ના, આ સાવરણીના હું તો રૂપિયા વીસ જ આપીશ. અરુણાબહેન ઘેર ઘેર ફરીને સાવરણી વેચતી એક બહેન પાસે ભાવ બાબત રકઝક કરતાં હતાં. પણ બહેન, આવા ધોમ તડકામાં અમે ઘેર ઘેર ફરીને અમારા પેટના રોટલા કાઢીએ છીએ. અમને એક સાવરણીની પાછળ માંડ પાંચ રૂપિયા પણ મળતા નથી. તેમાં તમે પચીસને બદલે રૂપિયા વીસ આપો તો કેમ ચાલે? સાવરણી વેચવાવાળી બહેન પોતાની વેદના ઠાલવતી હતી. એ બહેન પોતાની વાત કરતી હતી એ વખતે અરુણાબહેનના મોબાઈલની રિંગ વાગી. અરુણાબહેને મોબાઈલ ઓન કર્યો અને બોલ્યાં, થોભ બહેન, મારા દીકરાનો ફોન છે, વાત કરી લઉં. તને પોસાય તો આપજે નહીંતર કાંઈ નહીં. કહી અરુણાબહેને તેના પુત્રને હેલો બેટા, કેમ છો તું એવું પૂછ્યું. સામેથી અરુણાબહેનના પુત્ર કેયુરનો અવાજ આવ્યો, શેની રકઝક કરો છો મા? કેયુર ઓસ્ટ્રેલિયા ગયો હોવા છતાં ભારતીય રિવાજ ભૂલ્યો નહોતો તેથી મમ્મી શબ્દને બદલે મા જેવો સ્નેહ નીતરતો શબ્દ વાપર્યો હતો. જોને, સાવરણી વેચવાવાળી એક બહેન આવી છે. એ રૂપિયા પચીસ કહે છે જ્યારે હું એ સાવરણીના રૂપિયા વીસ કહું છું પણ માનતી નથી. અરુણાબહેને પ્રસંગનું વર્ણન કર્યું. સાવરણી વેચવાવાળી બહેન કાળઝાળ ગરમી અને તડકાની વચ્ચે સાવરણી ઘેર ઘેર ફરીને વેચે છે એવું કેયુરે અરુણાબહેને ફોન ઓન કર્યો ત્યારે સાંભળી લીધું હતું. પ્રવીણભાઈ એસટીમાં કંડકટર હતા. પગારની તારીખે થોડા રૂપિયા પોતાની પાસે રાખી અને બાકીના રૂપિયા પત્ની અરુણાબહેનને આપી દેતા. આ પગારમાં તેઓ કરકસર કરી ઘર ચલાવતા. લગ્નજીવનમાં તેઓને બે પુત્રી અને એક પુત્રની ભેટ મળી. બંને ઠીક ઠીક ભણેલા. પણ પોતાના સંતાનો પુત્ર હોય કે પુત્રી જરૂર ઉચ્ચ દરજ્જાનું ભણાવવું જોઈએ તેવું માનતા હતા. તેથી યેન કેન પ્રકારેણ ત્રણેયને કોલેજના ઉચ્ચ શિક્ષણ સુધી પહોંચાડ્યા. દીર્ઘદ્રષ્ટા અરુણાબહેન કરજ કર્યા વિના બે પાસાં ગમે તેમ પૂરાં કરતાં રહ્યા પણ બચતના નામે પોતાના સંતાનોની વિધા જ પૂરાત્મા હતી.
કાળનું ચક્ર ફરતું જ રહ્યું. બંને પુત્રીઓને સરસ ઘરે પરણાવી કેયુર પણ ખૂબ જ સમજુ હતો. કોલેજના ઉચ્ચ શિક્ષણનો બોજો માતા-પિતા પર ન પડે તે માટે તે ટ્યુશન પણ ઘરે કરાવતો. કેયુરે માતા પાસેથી કરકસરના પાઠ બરાબર શીખી લીધા હતા. સાવ સાદાઈથી સૌ જીવતા હતા. તેમ કરતાં કેયુરે થોડી બચત ઊભી કરી લીધી હતી. એવામાં તેને ઓસ્ટ્રેલિયામાં સારી એવી ઓફર મળી અને થોડી કરેલી બચત દ્વારા એ ઓસ્ટ્રેલિયા ઉપડી ગયો. ઓસ્ટ્રેલિયામાં પણ તેણે કરકસરના પાઠને વાગોળવાનું ચાલુ જ રાખ્યું હતું. આથી બચતમાંથી દર મહિને નિયમિત રીતે કેયુર પિતાના ખાતામાં પાંચ આંકડાની રકમ મોકલતો રહ્યો. કયારેક છ આંકડાની પણ રકમ હોંશથી મોકલી શકતો. સાવરણી વેચવાવાળી બહેન આવી અને એ વેળા જ કેયુરનો ફોન પણ આવતા તેણે સાવરણી વેચવાવાળી બહેન અને અરુણાબહેનની રકઝક સાંભળી. આ વાતના અનુસંધાને જ કેયુરે ફોનમાં કહ્યું, મારી માં શા માટે આવી કાળજાળ ગરમીમાં બટકું રોટલો મેળવતા બહેનને સતાવી રહી છો? તેની પાસેથી પાંચ રૂપિયા ઓછા અપાવીને તું કોઈ મેડી ચણાવી શકીશ? માડી તેં પણ ગરીબાઈ જોઈ છે તો આજે પ્રભુકૃપાએ આપણે પાંચ રૂપિયાની શી કિંમત છે? તેં બે દાયકા કેવા વિતાવ્યા છે તો આવા પેટીયું કાઢતા લોકોને મદદરૂપ થવું જોઈએ. જો સાંભળી લે, એ બહેનને પચીસને બદલે ત્રીસ રૂપિયા આપજે અને બપોરે ભરપેટ જમાડજે. એવું સાંભળતા અરુણાબહેન રડી પડ્યાં. હા બેટા, એ બહેનને ત્રીસ રૂપિયા આપીશ અને સારી વાનગી જમાડીશ. પણ ખરી, કેમ રડો છો બહેન? સાવરણી વેચવાવાળી બહેને પ્રશ્ન કર્યો. બહેન સૌ પહેલાં તો ઘરમાં આવ, તને રૂપિયા પચીસ નહીં, સાવરણીના રૂપિયા ત્રીસ આપવાનું. તને જમાડીને જ મોકલવાની વાત મારા દીકરાએ કરી છે. અને અરુણાબહેને કેયુર સાથે થયેલી વાત માંડીને કરી ત્યારે સાવરણી વેચવાવાળી બહેન પણ રડી પડી અને સાવ સાચા અંતરના આશીર્વાદ આપતા બોલી. બહેન, તમારા દીકરા જેવા સૌને દીકરા ભગવાન આપે અને તમારો દીકરો સો વર્ષનો થાય. આપણે સહુ કોના નસીબનું અને કોના આશીર્વાદથી સુખ ભોગવી રહ્યા છીએ તે તો ભગવાન જ જાણે.